મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામે ગઈકાલે પતિ પત્ની વચ્ચે ભારે ઝઘડો થયો હતો. ઝઘડા બાદ ઉશ્કેરાયેલા અને માનસિક રીતના બીમાર પતિએ પત્ની ઉપર ઉપરા છાપરી છરીના ઘા ઝીકી દઈ અને મોતને ઘાટ ઉતારી દીધી હતી. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોમાંથી વિસ્તૃત અહેવાલ. કચ્છમાં એક સપ્તાહમાં બીજી વાર હત્યાના બનાવથી ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. ઘટનાની મળતી વિગત અનુસાર મુન્દ્રાના ઝરપરામાં પતિએ પત્નીને મોતને ઘાટ ઉતારી હતી. મોડી રાત્રે પતિએ પત્નીને ચાકુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારવામાં આવી હતી. ગઈકાલ રાત્રિના પતિ પત્ની વચ્ચે ભારે ઝઘડો થયો હતો, તણાવ સર્જાયો હતો અને ત્યારબાદ ઉશ્કેરાયેલા પતિએ પોતાના પત્ની ઉપર હુમલો કરતા તેને ગંભીર હાલતમાં સારવાર મળે પહેલાં તેમનું મૃત્યુ થયું હતું. પોલીસે 302 દાખલ કરી અને હત્યા કરનાર પતિની અટકાયત કરવામાં આવી છે. પ્રાથમિક પૂછતાછમાં પતિ માનસિક રીતના બીમાર હોય અને અવારનવાર પત્ની સાથે ઝઘડો કરતો હોય, એ ઝઘડાનો ગઈકાલે કરુણ અંજામ આવ્યો હતો. સમગ્ર ઘટનાની તપાસ મુન્દ્રા પોલીસ ચલાવી રહી છે.